વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં ગત મોડી રાત્રે એક લોહિયાળ જંગ ખેલાયો હતો. આડા સંબંધોની શંકા અને સોશિયલ મીડિયા પર viral વિડીયોના વિવાદમાં એક 25 વર્ષીય યુવકની હત્યા કરવામાં આવી હતી. પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. પાણીગેટ વિસ્તારમાં રહેતા 25 વર્ષીય મોહમ્મદ હુસેન ઝુલ્ફિકાર અલી સૈયદ અને વિશાલ કહાર વચ્ચે ગઈકાલે રાત્રે કોઈ બાબતે ઉગ્ર બોલાચાલી થઈ હતી. દર્શક મિત્રો, વિવાદ એટલો વકર્યો કે ઉશ્કેરાયેલા વિશાલ કહારે પોતાની પાસે રહેલી છરી વડે મોહમ્મદ હુસેન પર ઉપરા છાપરી ઘા ઝીકી દીધા હતા. લોહીલુહાણ હાલતમાં યુવાનને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન તેણે દમ તોડી દીધો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે મૃતક મોહમ્મદ હુસેન અને તેની પત્ની વચ્ચે છેલ્લા 5 વર્ષથી અણબનાવ હતો અને 3 વર્ષ પહેલા જ બંને છૂટાછેડા લીધા હતા. છૂટાછેડા બાદ મોહમ્મદની પત્ની અને વિશાલ કહાર વચ્ચે પ્રેમ સંબંધ પાંગર્યો હતો. જાણવા મળ્યું છે કે વિશાલ કહારે તાજેતરમાં જ એક વીડિયો viral કર્યો હતો, જે મૃતક મોહમ્મદ હુસેનને પસંદ ન આવતા બંને વચ્ચે રાત્રે ઝઘડો થયો હતો અને પરિણામ હત્યામાં પરિણમ્યું હતું.
घर में मेरी छोटी सी बेबी है 1.5 महीने की, उसको लेकर उसको सुला रही थी ना, इतने में मेरा बाहर का दरवाजा ठोका मोहल्ले के लोगों ने कि देखो तुम्हारे भाई को है ना कोई मार के चला गया है गोलवाड़े के नाके पे, उसको घा मारे, तुम जल्दी जल्दी चद्दर लेके आओ। तो चद्दर लेके जल्दी जल्दी मेरा हस्बैंड दौड़े, 108 बुला के यहाँ आए। जब वीडियो viral हुई तो खबर पड़ी कि ये विशाल कहाँ है जो हमारे बाजू शीतला माता के मंदिर पास रहता है। आज ये हुआ कि मेरा भाई को मौका देख के ना इसने छुरी के घा मार दिए ना, इसने बोला ही था 9 तारीख के दिन जब ये वीडियो के लिए मेरी मम्मी ने, मेरा भाई ने, मेरा हस्बैंड गए थे ना बोलने कि तेरे वीडियो नहीं भेजने की, तो इसका बेटा है तो इसको मिलने देने का, मेरा भतीजा है वो। तो ये नहीं, वो नहीं मालूम, जूनी अदावत, कोई अदावत नहीं है। मेरा भाई बेटे को मिलने जाता और वो बेटे को मिलने नहीं देती है, तो उसने ये कारण मेरे भाई को घा मारे विशाल ने। तुम विशाल को पूछो कि उसने मेरे भाई को घा को मारे। हम चार भाइयों का एक भाई है, बहुत मन्नत मुरादों का है, उसको कुछ हो जाएगा तो मेरी मम्मी मर जाएगा, नहीं जिएगे।
मैं पानी गेट रहती हूँ। डिवोर्स हो गया है और ये लड़की देखो तो वो लड़के के साथ कोर्ट में भी आती थी, हमको मालूम नहीं कि इसके वजह से डिवोर्स भी लिया है। मेरा बच्चा उसके बच्चे के लिए कभी जाता है करता है, तो ये थोड़ा टोचर मोचर कुछ करती है। और अभी तो मेरे बच्चे को देखो किस तरह से मार दिया बुला के, अल्लाह जाने क्या हो गया है, वो मेरे को कुछ खबर नहीं है।
એક વ્યક્તિને સ્ટેબિંગ કરવાનો બનાવ સામે આવ્યો હતો. તાત્કાલિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ. જે વ્યક્તિને સ્ટેબિંગ થયું હતું તેને એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. તપાસ કરતાં જાણવા મળ્યું કે જેને પર ચપ્પાથી ઘા કરવામાં આવ્યા છે તેનું નામ મોહમ્મદ જુલ્ફિકાર સૈયદ છે, જેની ઉંમર 35 વર્ષ આસપાસ છે અને તેને હુમલો કર્યો છે તે વિશાલ કહાર નામની વ્યક્તિ ત્યાંથી જગ્યા પરથી ફરાર થઈ ગયેલ હતી. રાત્રે લોકલ પોલીસ સ્ટેશનની ટીમ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ, પીસીબીના માણસો, એલસીબીના માણસો બધા અલગ અલગ ટીમમાં મહેનત કરી અને રાત્રે 12-1 વાગ્યા આસપાસ આરોપીને પકડી લાવવામાં આવ્યા હતા. આરોપીને પૂછપરછ કરતા જે હકીકત સામે આવી છે તેમાં જે વ્યક્તિ મરણ જનાર છે તેના 3 વર્ષ અગાઉ ડિવોર્સ થયા હતા અને તેની પત્ની સાથે કંઈક રિલેશન હશે તે બાબતે અંગત અદાવત રાખીને બંને વચ્ચે ગઈકાલે માથાકૂટ થઈ અને માથાકૂટના અંતે જે વિશાલ કહાર છે તેણે ચપ્પાથી છરીના ઘા કર્યા અને સારવાર હેઠળ દર્દીનું મૃત્યુ થયું છે. ભૂતકાળમાં એના વિરુદ્ધમાં 3થી 4 ગુના દાખલ કર્યા છે, જેમાં એક દારૂ પીવાનો કેસ છે અને એક મારામારીનો કેસ અત્યારે હાલ પૂરતો સામે આવ્યો છે.
ક્યાંથી પકડાયો છે આ હત્યા કરીને?
તે ભાગીને સમા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે નદીની ભેખડો છે ત્યાં ભાગી ગયેલ હતો અને ત્યાંથી પોલીસ એને પકડી લાવી છે.
પોલીસે શું શું કવર કર્યું છે એની પાસેથી? કોઈ હત્યાનું સાધન કે કોઈ?
તેની પાસેથી જે ચપ્પુ છે તે મળી આવ્યું છે, તેના કપડાં છે જેના પર ખૂનના નિશાન છે તે મળી આવ્યા છે. એફએસએલને ઉપયોગ કરીને, એફએસએલની સાથે રાખીને એફએસએલની ટીમ દ્વારા તે તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે. ઇન્ક્વેસ્ટ ફોર્મ ભરી દેવામાં આવ્યું છે અને અત્યારે હાલમાં પોસ્ટમોર્ટમની પ્રક્રિયા ચાલુ છે.
કાલે ઝઘડો કેમ થયો? કેમ બંનેની મુલાકાત થઈ?
જે પ્રમાણે તપાસમાં આવ્યું છે એ પ્રમાણે બંને મિત્રો જ હતા, ઘણા સમયથી બંને સાથે જ હતા, તો કોન્ટેક્ટમાં હતા. પણ જે મરણ જનાર વ્યક્તિ છે તેના જે ડિવોર્સ થઈ ગયા એના પછી એની એક્સ વાઇફ સાથે એને રિલેશન હતો અને તે બાબતે બંને વચ્ચે કંઈ માથાકૂટ થતાં ઉશ્કેરણીજનક કંઈક સંવાદો થયા હશે, જેના કારણે એને ચપ્પુનો ઉપયોગ કરીને છરીના ઘા માર્યા છે.
આ જે વિશાલ કહાર છે તેનો ધંધો, બિઝનેસ શું કરે છે, શું ઇતિહાસ છે તેનો ભૂતકાળનો?
વિશાલ કહાર જે છે એ ત્યાં પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ રહે છે અને ત્યાં જ લોકલ બિઝનેસને એ કરે છે અને વધુ તપાસ અત્યારે એની પૂછપરછ બધું ચાલુ છે.
લોકલ બિઝનેસમાં શું કહી શકાય એવું છે?
તે બાબતે અત્યારે તપાસ ચાલુ છે. અત્યારે જે પોસ્ટમોર્ટમની પ્રક્રિયા ચાલી રહી છે, ટીમ તેમાં લાગેલી છે.
કેટલા ઘા માર્યા છે એને ચપ્પુના?
4થી 5 ઘા માર્યા છે, જે શરીરના ગળાના પાછળના ભાગ અને કમરના ભાગ અને આગળના ભાગમાં વાગેલા છે.
ડિવોર્સ પછી મૃતકની પત્ની આ મૃતક સાથે સંપર્કમાં હતી?
મૃતક અને એની પત્નીને એક બાળક છે, તો તે બાળકના બાબતે તેઓ સંપર્કમાં હતા.